આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના રાજુપુરા ગામ ખાતે આવેલા ત્રણસો પચાસ વર્ષ જૂના શ્રી રણછોડરાયજી ભગવાનના મંદિરના જિનોર્ધાર માટે શિલાન્યાસ વિધિ પૂજ્ય સંતો, મહંતો અને અગ્રણીઓના હસ્તે કરવામાં આવી છે. શ્રી રણછોડરાયજી ભગવાનના નવનિર્મિત મંદિરના ભવ્ય નિર્માણ માટે શિલાન્યાસ વિધિ કાર્યક્રમ રાજુપુરા ગામ ખાતે યોજાયો હતો. નવનિર્મિત મંદિરમાં શ્રી રણછોડરાયજી ભગવાનની સાથે જ શ્રી લાલજી મહારાજ તથા જલારામ બાપાના પણ બિરાજમાન કરવામાં આવશે. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી મહંત જગન્નાથદાસજી મહારાજ માલસરવાળા તથા ભગતનું નામ શાયલા મંદિરના સંત શ્રી માધવદાસજી મહારાજ તથા બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત ગામના અગ્રણીઓના હસ્તે નવનિર્મિત મંદિર માટે શિલાન્યાસ વિવિધ કાર્યક્રમ યોજાયો છે. સંતો, મહંતો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
હું અશોક પંડ્યા બોલું છું. આ રાજુપુરા સમસ્ત ગ્રામ સમાજ તરફથી અને ભક્તજન મંડળથી રાજુપુરા રણછોડ રાયજી મંદિર, જે સાડી ત્રણસો વર્ષ જૂનું જ મંદિર છે, એનું પુનઃ ઉદ્ધાર જીર્ણોદ્ધાર માટે આજે સાયલાથી માધવદાસજી મહારાજ અને માલસરથી જગન્નાથજી મહારાજ આવેલ છે અને એમના અને દિનુ મામાના હસ્તે અહીંયા શિલાન્યાસ કરવામાં આવે છે. રણછોડજી મહારાજની મૂર્તિ, પછી જલારામ બાપાની મૂર્તિ અને લાલજી મહારાજની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડ રાય કી જય, લાલજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. બોલો શ્રી રણછોડ રાય કી જય. દેવીને દેવતાઓથી સુરક્ષિત એવી આપણી ભારતની પવિત્ર ધરતી, જે ધરતી ઉપર Gujarat રાજ્યના પાદરા તાલુકાના રાજુપુરા ગામની અંદર જે નૂતન આજે મંદિરનો શિલાન્યાસના સુપવિત્ર પ્રસંગે અમારા માલસરથી મહંતશ્રી મહારાજજી એવં બરોડા ડેરીના ચેરમેન દિનુમામા એવં અન્ય આમંત્રિત મહેમાનો, દરેક વડીલો, માતાઓ, ભાઈ બહેનો, આમ તો જોવા જાઓ જ્યાં ધર્મ છે ત્યાં દરેક વસ્તુની સત્ય જોડાયેલું છે. આ ગામની અંદર મિનિમમ સાડી ત્રણસો ચારસો વર્ષ જૂનું મંદિર રણછોડરાયનું, પણ આજે ગામના ભક્તોની ખૂબ જ ઈચ્છા કે આપણા ઘેડિયાઓએ જે ત્રણસો વર્ષ પહેલાં આ મંદિર જે બનાવ્યું હતું, આપણે પુનઃ એનો જીર્ણોદ્ધાર કરી નૂતન મંદિર બનાવીએ. અને એ મંદિરની અંદર રાજકીય મહાનુભાવ, ગામની પણ નગરપ્રેમી જનતા, અન્ય સંતો મહંતોની પણ વિશેષ ઉપસ્થિતિ છે. માટે જ્યારે જ્યારે સમય મળે ત્યારે રાજુપુરા ગામની અંદર આજે રણછોડરાય ભગવાન, જલારામ બાપા અને લાલજી મહારાજની મૂર્તિ ત્યાં સ્થાપના કરવાની છે, તો દર્શન કરવા આવજો અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે એવી જગતના ઠાકરને પ્રાર્થના. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રણછોડરાય કી જય.